ભગવાને આપણને આ મનુષ્ય અવતાર આપેલો છે, એમાં દરેક કાર્ય માટે અલગ અલગ અંગો આપેલા છે અને એમાંય જે ભગવાને મગજ ફિટ કરેલું છે, જેમાં ઉત્કૃષ્ટ કોમ્પ્યુટર ફિટ કરેલું હોય એવી ટેકનોલોજી આપેલી છે, તેનો આપણે હવે પહેલાં કરતાં થોડો ઓછો ઉપયોગ કરતા થઈ ગયા છે. કારણ કે આપણે જે અત્યારે આધુનિક યંત્ર કે જે ટેકનોલોજી વાપરીએ છીએ એના ઉપર વધુ ભરોસો કરીએ છીએ. એ જરૂરી છે, આધુનિક ટેકનોલોજી ઉપકરણોનો ઉપયોગ કરવો જરૂરી છે, પરંતુ આપણે જે ભગવાને ઉત્કૃષ્ટ કોમ્પ્યુટર આપ્યું છે એનો અવશ્ય ઉપયોગ કરવો જોઈએ. એના માટે એક બે આજે આપણે ઉદાહરણ સાંભળશું અને દ્રષ્ટાંતથી આપણે વિચારશું કે ખરેખર આપણું પણ મગજ છે તેનો કેવી રીતે ઉપયોગ કરવો જરૂરી છે. હમણાં તાજેતરમાં જ એક બે બનાવ એવા બની ગયા છે કે જેના ઉપરથી આપણે બોધપાઠ લેવો જરૂરી છે. થોડા સમય પહેલાં જ ઉત્તર પ્રદેશમાં એક બનાવ બન્યો. અત્યારે આપ સૌ જાણીએ છીએ કે તમામ લોકો ગૂગલ ઉપર મેપ રાખી અને એ પ્રમાણે પોતાના નિર્ધારિત સ્થળે પહોંચે છે અને એ ગૂગલનું બહુ સારું એક પ્રયાસ છે અને આપણે ધારી જગ્યાએ પહોંચી પણ જઈએ છીએ. પરંતુ જ્યારે કોઈ ગૂગલમાં સુધારો ન થયો હોય તો આપણે કેવી મુશ્કેલી મૂકીએ, તો એ માટે ઉત્તર પ્રદેશમાં એક ભાઈ પોતાના વાહન દ્વારા પોતાના નિર્ધારિત સ્થળે જવા નીકળ્યા. ગૂગલનો મેપ જોતો જોતા જાય છે. આગળ જતાં એમને ખ્યાલ નથી અને ગૂગલમાં અપગ્રેડ થયેલ નથી કે આગળ પુલ તૂટી ગયેલો છે. જેવો આ વ્હીકલ્સ લઈને ઢોળાવ ચડે છે, તરત જ સીધો પુલ તૂટેલો આવે છે અને એમાં પોતાના વાહન સાથે પડી જાય છે અને એને પોતાને પણ નુકસાન થાય છે અને આર્થિક રીતે, માનસિક રીતે, શારીરિક રીતે, બધી રીતે પોતે હેરાન થાય છે. કેમ કે તેણે પોતાના મગજનો વિચાર ન કર્યો કે ભાઈ ચઢાણ છે, ચઢાણ પછી શું આવશે તે કોઈ જ નક્કી નથી. એ જોયા વિના ફક્ત ગૂગલના મેપના આધારે જ એમણે પ્રયાસ કર્યો. બીજો હમણાં તાજેતરમાં કર્ણાટકમાં એક બનાવ એવો બન્યો. આપને બધાને ખ્યાલ છે કે ગૂગલ એક એવો શોર્ટ રસ્તો પણ બતાવે છે કે જેમાં તમે એમ કે ટૂંક સમયમાં અને ઓછા ઈંધણ એટલે કે પેટ્રોલનો બચાવ કરી અને આપ પહોંચી શકો છો સમયસર. એમાં એક થોડો જંગલનો ભાગ આવે એવો રસ્તો શોર્ટકટ એ ભાઈને બતાવ્યો અને એ પોતે એ તરફ પોતાના નિર્ધારિત સ્થળે પ્રયાણ કર્યું. આગળ જતાં જંગલના રસ્તામાં એટલા બધા રસ્તા આવ્યા અને પોતે પણ વિચંબિત થઈ ગયો કે હવે કયા રસ્તે જવું. ત્યારે ગૂગલ ઉપર એને સર્ચ ન થયું અને એક આખો દિવસ એ જંગલમાં ને જંગલમાં રસ્તો શોધવામાં શોધવામાં પસાર કર્યો. ત્યારે ત્યાંથી સ્થાનિક લોકો નીકળ્યા અને એમણે એને સાચો માર્ગ બતાવ્યો અને પોતે નિર્ધારિત સ્થળે પહોંચ્યા. એટલે હંમેશા જ્યારે અજાણ્યા રસ્તે જતા હોય ત્યારે હંમેશા આપણે કોઈનું ગાઈડન્સ લેવું જોઈએ, એક બે જણને પૂછવું પણ જોઈએ, ગૂગલનો મેપનો પણ ઉપયોગ કરવો જોઈએ અને સાથે આપણને જ્યાં ડાઉટ લાગે ત્યાં કોઈ રાહદારીને કે કોઈ બીજા વાહન માલિકને કે વાહન ચાલકને પૂછવું જોઈએ કે ભાઈ, આ રસ્તે મારે જવું છે તો આ બરાબર છે, શોર્ટકટ બતાવે છે, પરંતુ આ કેવો ઉચિત છે? કે ઘણી જગ્યાએ રસ્તો ઉચિત ન હોય, ઘણીવાર રસ્તાની એવી પરિસ્થિતિ હોય, ખરાબ હોય કે જે આપણને એના કરતાં વધુ સમય લે. તો મારું આપને સૌને એટલું જ કહેવાનું છે કે જે આધુનિક ઉપકરણો છે તેનો અવશ્ય ઉપયોગ કરો. તમે જીવનમાં એનાથી વિકાસ પણ પામશો, તમારો જે બુદ્ધિ છે એ પણ વિકાસ પામશે. પરંતુ એટલું ધ્યાન રાખજો કે સૌથી મોટામાં મોટું કોમ્પ્યુટર કે સૌથી મોટામાં મોટું યંત્ર જે આપણને મનુષ્યને ભગવાને મગજમાં ફિટ કરેલું છે એ સુપર કોમ્પ્યુટર છે. એને તમે જે પણ એપ્સ આપશો, જે પણ તમે ડાયવર્ટ કરશો, એ તમને એ પ્રમાણે અવશ્ય સચોટ માર્ગે ગાઈડ કરશે. બસ આટલી જ મારી વિનંતી છે. એટલે જીવનમાં પોતાનો મગજનો અને તમામ અવયવ જે આપણને ભગવાન આપેલા છે તેનો ઉપયોગ કરો અને એની સાથે આધુનિક સગવડો સાથે આપણે જીવનને આપણા સફળતાના માર્ગે લઈ જવું જોઈએ.